અમરેલી જિલ્લાના જાફરાબાદના શિયાળબેટ ટાપુમાં ફેરી બોટમાં મુસાફરી કરતા લોકો માટે લાઈફ જેકેટ અને રિંગ બોયાનું વિતરણ કરતા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહજી. જાફરાબાદ શિયાળબેટ ટાપુ દરિયાની વચ્ચે આવેલ હોય અહીં પીપાવાવ પોર્ટથી શિયાળબેટ જવા માટે ફેરી બોટ એ જ એક આવવા માટેનું વિકલ્પ હોય, જેથી લોકોની સલામતી જળવાઈ રહે તે હેતુથી અમરેલી જિલ્લાના પોલીસ વડા શ્રી હિમકરસિંહ દ્વારા 500 લાઈફ જેકેટ અને 300 રિંગ બોયા આપવામાં આવ્યા છે. આ ઉપરાંત જાફરાબાદ અને રાજુલાની જુદી જુદી 3 કરતાં વધારે કંપનીના સહયોગથી આ લાઈફ જેકેટ અને રિંગ બોયાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં જાફરાબાદ મરીન પોલીસ તેમજ પીપાવાવ મરીન પોલીસના સહકારથી આ કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં શિયાળબેટના લોકો તેમજ બોટ સંચાલકો ઉપસ્થિત રહ્યા હતા.
માસે કોસ્ટલ સિક્યોરિટીની મિટિંગ અમરેલી ખાતે યોજવામાં આવે છે. આ મિટિંગમાં કોસ્ટલ સિક્યોરિટીની સાથે સાથે જે કોસ્ટલ પટ્ટીમાં લોકો વસવાટ કરે છે એમની સુરક્ષાના પણ પ્રશ્ન હતો. ખાસ કરીને શિયાળબેટ ગામના જે લોકો છે એ પીપાવાવ જેટીથી શિયાળબેટ સુધી બોટમાં યાત્રા કરે છે, કોઈ લેન્ડ બ્રિજ નથી અને આ બોટમાં અમુક વખતે ઘણી બધી સંખ્યા થાય છે અને આ લોકો પાસે કોઈ લાઈફ જેકેટ વગેરે હોતી નથી. તો આ વિચાર આવ્યો કે આ લોકોને લાઈફ જેકેટ, રિંગ બોયા વગેરે આપવામાં આવે, જેથી કરીને બોટમાં કોઈ ખામી થાય અથવા બોટ પલટી ખાઈ જાય તો લોકો સુરક્ષિત રહે. તો અમે એપીએમ ટર્મિનલ્સ એના સંજયસિંહજી અમારી સાથે અહીંયા હાજર છે અને અલ્ટ્રાટેકના શ્રી રાવજી, એમના સંપર્ક કરવામાં આવ્યા અને કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીના ભાગરૂપે આ લોકોએ 600થી વધારે લાઈફ જેકેટ અને રિંગ બોયા આપવાનું નક્કી કર્યું અને આજે આ લાઈફ જેકેટ અને રિંગ બોયાના વિતરણ કાર્યક્રમ શિયાળબેટ ખાતે યોજાયું છે. જે બોટ માલિકો છે, આ બોટ માલિકો 31 જેટલા છે, તમામને આ જે લાઈફ જેકેટ છે એ આપવામાં આવી છે. હું આશા કરું છું કે દરેક બોટ માલિક જે યાત્રીઓ બોટમાં બેસશે એમને આ લાઈફ જેકેટ પર આવીને જ બેસાડશે અને જેથી કરીને લોકો સુરક્ષિત રહે. એકવાર ફરીથી હું અલ્ટ્રાટેક કંપની અને એપીએમ ટર્મિનલ કંપની અને એમના હોદ્દેદારોનું ખૂબ ખૂબ આભાર માનું છું.